જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવી જાય તેવા ભાજી કોન બનાવ્યા હતા. તો તેની માટે મેં અહીંયા 2 કપ જેટલો મેંદો લીધો છે. આની જગ્યાએ તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે 1/4 કપ જેટલો એકદમ બારીક રવો આવે છે ને તે લઈ લીધો છે. તેનાથી આપણા કોન એકદમ ક્રિસ્પી બનશે. જરૂર મુજબ મીઠું નાખી દેવાનું છે અને 1 ચમચી અજમાને આવી રીતે આપણે મસળીને નાખીશું. હવે મેં અહીંયા મોણ દેવા માટે ઘીનો ઉપયોગ કર્યો છે. તમે આની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો ઘી તમે નાખશો ને તો તેનાથી આ કોન એકદમ ક્રિસ્પી બનશે. 4 નાની ચમચી જેટલી મેં અહીંયા ઘી લઈ લીધું છે. હવે બધાને આપણે એકદમ સરસ એવું મિક્સ કરવાનું છે. આપણે મોણ એટલું નાખવાનું કે આપણે આ મુઠ્ઠી પડે ને આવી રીતે એટલું આપણે મોણ નાખવાનું છે. અને જો તમારે આવી રીતે મુઠ્ઠી ના પડતી હોય તો તમારે 1 ચમચી જેટલું તેલ અથવા ઘી વધારે નાખી દેવાનું. હવે થોડું થોડું પાણી એડ કરતા જશું અને તેનો આપણે સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે. જો આવો લોટ બાંધવાનો છે, કારણ કે હજી આપણે 10 મિનિટ તેને રાખીશું ને તો રવો આપણે જે નાખેલો છે ને તેનાથી રવો આપ થોડો ફૂલશે અને આપણો લોટ થોડો કઠણ થઈ જશે, એટલે આપણે થોડો ઢીલો લોટ બાંધવાનો. એટલે તો જો આપણે આવો ઢીલો લોટ બાંધવાનો છે. એકવાર આપણે મસળી લેવાનું છે ને હવે તેને 10થી 15 મિનિટ માટે ઢાંકીને રાખવાનો છે. તો મેં અહીંયા 15 મિનિટ માટે ઢાંકી દીધો હતો. હવે એકવાર આપણે ફરીથી આવી રીતે મસળી લેશું. હવે તેના આપણે 4 એક સરખા ભાગ કરી લેશું આવી રીતે, અને એક ભાગ લઈ અને બીજા બધાને આપણે ઢાંકીને રાખી દેશું, જેથી કરીને આપણે આ લોટ સુકાય નહીં. હવે તેની આપણે એકદમ મોટી રોટલી વણવાની છે અને પતલી આવી આપણે રોટલી વણી લેશું. મારે પાટલીમાં સમાણું નહીં એટલે મેં થાળીમાં આવી રીતે મોટી રોટલી વણી લીધી છે. તો આપણે આટલી પતલી રોટલી વણવાની છે, જેથી કરીને આપણો કોન એકદમ સરસ એવો પતલો બનશે, બહુ જાડો નહીં બને અને ખાવાની ખૂબ જ મજા આવશે. હવે તેના એક સરખા 4 ભાગ આવી રીતે કરી લેવાના છે અને હવે આપણે 3 ભાગને પહેલાં લઈ લેશું અને એક ભાગ આપણે આમાં રાખવાનો છે પહેલાં. તો હજી મને થોડું જાડું લાગતું હતું તો એકવાર ફરીથી મેં એને વણી લીધું છે. આવી રીતે થોડું થોડું પતલું કરી લેવાનું અને તેમાં હવે આપણે કાંટા ચમચી વડે આવી રીતે કાણા કરી લેશું, જેથી કરીને આપણે જ્યારે કોનને તળીએ ને ત્યારે તે બિલકુલ ફૂલે નહીં. હવે મેં અહીંયા કોન લઈ લીધો છે. આવી રીતે કોન તમને ગમે તે વાસણવાળાની દુકાનમાં ઇઝીલી તમને આવા કોન મળી જશે. તો આવી રીતે આપણે તેને વાળી લેવાનું છે કોનને. કોનમાં આપણે આવી રોટલી આપણી જે છે ને તેને વાળી લેશું આવી રીતે અને પાણી વડે બંને કિનારીએ આપણે લગાવી દઈશું, જેથી કરીને આપણે જ્યારે કોન તળાય ને ત્યારે બિલકુલ પણ છૂટો ન પડે. માટે એકદમ સરસ એવું પાણી કિનારે કિનારે લગાડી લેવાનું અને તેને આપણે હવે આવી રીતે બંધ કરી લેવાનું, પેક કરી લેવાનું. એકદમ સરસ રીતે આપણે તેને હળવા હાથે તેને આપણે આવી રીતે પ્રેસ કરી લેવાનું. પછી કાંટા ચમચી વડે આવી રીતે કિનારીએથી પહેલાં તેને પ્રેસ કરી લેવાનું, જેથી કરીને કોન તમારું બિલકુલ પણ છૂટો નહીં પડે.
અને ફરીથી આપણે આખામાં કાંટા ચમચી વડે કાણા પડી લેશું, જેથી કરીને બિલકુલ પણ આપણું આ કોન છે તે ફૂલશે નહીં. તો આવી રીતે મેં 4 કોન મારે આવા હતા, તો પહેલાં 2 કોન કરી લીધા છે. જેટલા તમારે તવીમાં સમાય ને તેટલા પહેલાં કોન કરી લેવાના. હવે તેલને આપણે ગરમ કરી લેવાનું છે. 80% જેટલું તેલ આપણે પહેલાં ગરમ કરી લેવાનું છે. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લેવાની અને આપણે મારે અહીંયા 2 કોન જ સમાય છે, તો 2 પહેલાં નાખી દેવાના આવી રીતે કોનને. અને હવે થોડીક વાર માટે ગેસની આપણે પૂરી પ્રોસેસમાં મીડિયમ જ રાખવાની છે. પછી થોડી વાર પછી આપણે આવી રીતે ચીપિયા વડે તેને આવી રીતે ફેરવતા જવાનું, જેથી કરીને તે એકદમ આસાનીથી તમારે ફેરવાઈ જશે. અને ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે તેને તળાવા દેવાના છે. તો જો એકદમ સરસ એવો ગોલ્ડન કલર આવી ગયો છે, તો હવે તેને આપણે આવી રીતે નિતારી અને લઈ લેવાના છે. બંને કોનને આવી રીતે નિતારીને લઈ લેવાના અને બીજા કોનને આપણે તળાવવા માટે રાખી દેવાના અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આખી પ્રોસેસ કરવાની. એકદમ ઠંડા પડી જાય ને કોન, એટલે ઇઝીલી તમારે આ કોનમાંથી બહાર નીકળી જશે. જો ઠંડા પડી જાય ને પછી તમારે આવી રીતે કાઢવાનો. જો તમે ગરમ ગરમમાં કાઢશો ને તો નીકળશે નહીં અને તમારા કોન તૂટી જશે. તો જો મેં બધા કોન કરીને રાખી દીધા છે. એરટાઈટ ડબ્બામાં છેલ્ 15 દિવસ સુધી તમારા આ કોન એકદમ ક્રિસ્પી જ રહે છે. હવે આપણે તેનો ભરવા માટેની ભાજી બનાવી લઈએ. તો 2 ચમચી તેલમાં રાઈ અને જીરું નાખી દેવાનું, તેમાં હિંગ એડ કરી દઈશું. એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને નાખી દઈશું. સતળાઈ જાય પછી આદુ, મરચાં અને લસણની પેસ્ટને નાખી દઈશું. તેને પણ સતળાવા દઈશું. તે પણ સતળાઈ જાય એટલે આપણે હળદર, ધાણા જીરુંનો પાવડર, લાલ મરચાંનો પાવડર અને અહીં આપણે પાઉંભાજીનો મસાલો નાખવાનો છે. તો મેં અહીંયા 3 ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો નાખી દીધો છે અને થોડું પાણી પણ એડ કરી દઈશું, જેથી કરીને આપણા મસાલા બળે નહીં. હવે તેને પણ થોડી વાર માટે કૂક કરી લેવાના છે. આમાં આમાં એકદમ સરળ રીતે તમે બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવશે અને શિયાળો છે તો આ ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના ટમેટા લઈ લીધા છે અને જરૂર મુજબ આપણે મીઠું નાખી તેને પણ આપણે સતળાવી દઈશું. ટમેટા આપણા ગળી જાય ને ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. તો ટમેટા પણ આપણા એકદમ સરસ એવા ગળી ગયા છે. તો મેં અહીંયા બટેકાને પહેલેથી જ બાફી લીધા હતા અને તેને ઠંડા કરી લીધા છે અને તેની છાલ ઉતારી લીધી છે. તો તેને પણ આપણે આવી રીતે મેશ કરીને નાખી દેવાના છે. તમે આની જગ્યાએ ખમણીને પણ નાખી શકો છો. તો હવે બધાને આપણે પહેલાં મિક્સ કરી લેશું અને હવે મેસર વડે આપણે જે પાઉંભાજીની ભાજીને આપણે કેમ મેશ કરીએ છીએ તેવી રીતે આપણે આને પણ મેશ કરી લેવાનું છે. અને જો તમારી પાસે ગાજર, કેપ્સિકમ, જે પણ શાકભાજી હોય, કોબી હોય, ફ્લાવર હોય, તે પણ તમે આમાં નાખી શકો છો. તો એકદમ એવું આપણે એને મેશ જ કરી લેવાનું છે. તો મેશ થઈ ગયું છે. તો હવે આપણે એને થોડું આપણે ઢીલું કરી દઈશું. બહુ વધારે પડતું ઢીલું નથી કરવાનું. જો તમે વધારે પડતું ઢીલું કરશો ને તો આપણા આ કોનમાં આપણે આ ભાજી નાખીશું ને તો આપણા કોન એકદમ એવા પોચા પડી જશે. માટે આપણે થોડું જ આપણે લસપસતું રહે ને એવું જ આપણે આમાં ઢીલું કરવાનું છે. અને અડધા કપ જેટલા મેં અહીંયા વટાણાને બાફી લીધા હતા પહેલેથી, તે પણ નાખી દઈશું હવે અને સાથે લીંબુનો રસ નાખી દઈશું. હવે બધાને આપણે મિક્સ કરી લઈશું.
છે ને એકદમ ઇઝી રીતે તમે આને બનાવી શકશો. અને આ ભાજી કોનમાં ભાજી ગરમા ગરમ જ હોય છે, તો ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આ ભાજી કોનના કોનને તમે આગલા દિવસે પણ બનાવીને રાખી શકો છો અને જ્યારે પણ મન થાય ત્યારે તમે આ બનાવી શકો છો. અને ભાજી કોનના કોન તમે એરટાઈટ ડબ્બામાં 15 દિવસ સુધી સાચવીને રાખી શકો છો, તેને બિલકુલ પણ કાંઈ થતું નથી. તો હવે આપણી ભાજીને ગરમા ગરમ જ કોનમાં નાખીશું તો જ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો કોનમાં આપણે આવી રીતે ભાજીને પહેલાં નાખી દેવાની અને સાથે મેં અહીંયા થોડી ઝીણી સમારેલી ડુંગળી પણ એડ કરેલી છે અને નાયલોન સેવને ઉપર નાખી છે. અને જો તમારી પાસે મસાલાવાળા જે તીખા બી આવે છે તે હોય તે પણ તમે નાખી શકો છો અને ઉપરથી થોડી કોથમીરને પણ સ્પ્રિંકલ કરી દઈશું. તો જ્યારે પણ તમને ખાવાનું મન થાય ત્યારે તમે આવી રીતે ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.